ફોર વ્હીલર કાર ભાડે મેળવી અન્યને બારોબાર વેચી દેનાર મહાગઠને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં રહેતા ફરિયાદી મકરપુરા પોલીસ મથકમાં ગત ઓક્ટોબર મહિનામાં ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે આણંદના ભારેલ ગામે રહેતા કમલેશ રમણભાઈ પટેલે ફરિયાદીની આર્ટિકા કાર ભાડે કરાર કરીને મહિને 30,000 રૂપિયા ભાડું આપવાના નામે મેળવી હતી અને કાર લઈ ગયા બાદ ભાડું પણ આપ્યું નથી. જ્યારે ફરિયાદીએ કમલેશ પટેલ પાસે કાર માંગી તો ગલ્લા તલ્લા કરે છે. જે અંગે મકરપુરા પોલીસે ઓક્ટોબર માસમાં આર્ટિકા કાર લઈ જનાર આણંદના રહેવાસી કમલેશ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. મકરપુરા પોલીસે આરોપી કમલેશ પટેલની શોધખોળ શરૂ કરી હતી, જેમાં બાતમીના આધારે કમલેશ ઉર્ફે કમો ઉર્ફે ગજની રમણભાઈ પટેલને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બે આર્ટિકા કાર તેમજ એક સ્કોડા કાર કબજે લેવામાં આવી છે. આ તમામ કાર ભાડે મેળવીને બારોબાર વેચાણ કરાર પર ખૂબ સસ્તામાં અન્ય કોઈને પધરાવી દેવામાં આવી હતી. પોલીસે ત્રણ ફોર વ્હીલર વાહનો કબજે લીધા છે. જ્યારે આરોપી કમલેશ રમણભાઈ પટેલની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું છે કે ખેડાના મહેમદાબાદ, નડિયાદ રૂરલ તેમજ વડોદરાના માંજલપુર પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં આરોપી વોન્ટેડ છે. 26 તારીખે ઝડપી પાડેલા આરોપી કમલેશ પટેલને મકરપુરા પોલીસે કોર્ટમાં રજૂ કરીને 7 દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે.